મારો જન્મ એક દાસીની ઘરે થયો, નારદજી કહે. પણ દાસીની ઘરે જન્મ થયો, મારા ભાગ્ય સારા હતા. કેમ કે તું મારી માની નોકરી હારા ઘરે હતી. સાહિત્ય જગત કહે, સારી કંપનીમાં નોકરી અને સારા ઘરની છોકરી, આ બે વસ્તુ મળી જાય તો લાઈફ સેટ થઈ જાય. હા, સારી કંપનીમાં નોકરી તો ફ્યુચર સેફ, અને સારા ઘરની છોકરી તો વ્યવહાર, વ્યવહારિક જીવન, દાંપત્ય જીવન સેફ. જો કંપની નબળી તો વારા ઘડીએ નોકરી ફર્યા કરે, અને છોકરી નબળી તો વારા ઘડીએ ઘર ફર્યા કરે. જેને ફ્યુચર સેફ કરવું છે, જેને લાઈફમાં સેટ થવું છે, એને ભગવાન પાસે બે જ માનતા માનવી કે સારી કંપનીમાં સારી કંપની, પછી બેસવાની કંપની હોય તો સારી, હરવા ફરવાની કંપની હોય તો સારી, નોકરીની જગ્યા હોય એ કંપની સારી, અને સારા ઘરની છોકરી. ભગવાન આ જગતનું સર્જન પણ દેશની નારી જ કરે અને આ જગતનો પતન પણ દેશની નારી જ કરે. ઉત્થાન અને પતન બંને આ જગતની અંદર. શિવાજીને જન્મ કોણે આપ્યો છે? માએ આપ્યો છે. હા, મહારાણા પ્રતાપને જન્મ દેનારું કોણ હતું? મા તત્વ હતું. પણ જ્યારે જગદંબાઓના અવતાર થયા ત્યારે એને મર્યાદાના જે ઓઢણા હતા, ભગવાન ઓઢણું મર્યાદા એટલે બીજું કંઈ નહીં. અત્યારે સમય સારો છે તો લાજ નહીં કાઢો ભગવાન, ચાલશે. હા, એ કાઢી પેલા જે બહુ કાઢી, તો હવે ભોગવો ભગવાન. આપણા ગૌઢાઓ ઘણું લાજ કાઢીને ગયા, હવે તમે તમારે મજા કરો, આનંદ કરો ઘણી ગાડી. અમારા ગૌઢાઓ તો ત્યાં કહેતા આપણે ગામડાઓમાં, મને એમ જઈએ કથાઓ કરવા, પછી એમ કહે કે અમારા ગૌઢાઓ તો કેવા હતા? કીધું કેવા? તો કીધું પૈણા નહોતા, પણ દીકરી જુવાન થાય એટલે માથે ઓઢણું રાખવું પડે. હા, નીચે ઘાઘરી પહેરી હોય, માથે આમ બ્લાઉઝ હોય અને માથે ઓઢણું ઓઢી રાખવાનું. પણ ઓઢણું જો નીચે પડી જાય તો બાન બાપુજી બે એમ કે બેટા ઓઢણું માથે ન રીતી હોય ને ઓઢણી, તો અહીંયા આમ થોડીક આમ રાખીને માથે ખીલી એક માર દેવાય, એટલે વારા ઘડી આપણે આમ કરવી નહીં. એક ઓઢણી સાજ આડાવળી થઈ જતી ત્યારે આપણા ગૌઢાઓ આવું મેણું મારતા. તો ખેર હવે કાંઈ એવો સમય છે ને એટલે મારે એ બાબતમાં કંઈ તમને કહેવાય નહીં કે ભાઈ, પણ છતાં મર્યાદાનું ઓઢણું તો આ દેશની, કારણ કે સ્ત્રીનો શણગાર છે લજ્જા, સ્ત્રીનો શણગાર શરમ છે, સ્ત્રીનો શણગાર એ તો માંડવામાં આવે ને ત્યારે ધીમે ધીમે હાલતી હોય ને તો જ સારી લાગે. ઇનફિલ્ડ એને સારું જ ન લાગે, એ તો ભલે ને લઈને આવે, હા, એને સારું ન લાગે ભલે લઈને આવે. એના હાથમાં તો વરમાળા હોય, એનો ભાઈ હાથ પકડીને હાલો આવતો હોય, આંખના ખૂણા ભીના થઈ ગયા હોય, પગ ધ્રુજતા હોય, ઊંચું જોઈ શકતી ન હોય, ન બાપ સામું જોઈ શકે, ન ભાઈ સામું જોઈ શકે, ન પતિ સામું જોઈ શકે, અને ધ્રુજતી ધ્રુજતી માંડવામાં બેઠી હોય તો જ દીકરી સારી લાગે. આ દેશની દીકરીની જે કલ્પના છે, આ દેશે જે દીકરીને વિદાય કરતા સમયે આહુડા પડ્યા છે, એ દીકરી આ છે કે જે દીકરી માંડવામાં આવે તો શા માટે? હા, આમ હાથ હસ્તમેળાપમાં હાથ આપે પોતાના ઘરવાળાના હાથમાં, તો એનો હાથ આમ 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 ધ્રુજતો હોય. શા માટે ધ્રુજતો હોય? કેમ કે તો આજ સુધી આ હાથને કોઈ સ્પર્શ નથી કર્યો, કોઈ ટચ નથી કર્યો. દુનિયાનો પહેલો વહેલો એવો પુરુષ છે જેની સાથે બીજો કાંઈ સંબંધ નથી ને એના હાથમાં સીધો હાથ આપી દેવાનો, જેની હારે કાંઈ નાતી નેડો નથી એના હાથમાં જિંદગીનું સુકાન આપી દેવાનું. એ વાતથી એ દીકરીનો હાથ ધ્રુજતો હોય. એના પગ શા માટે ધ્રુજતા હોય? જે ફળિયામાં કુદાકા મારતી હોય એ જ ફળિયામાંથી જ્યારે માંડવામાં જતી હોય તો ફળિયું એનું ઈ, ભાઈ એનો ઈ, બાપ એનો ઈ, બધુંય એનું ઈ છે, છતાં માંડવામાં જતી હોય ત્યારે એનો પગ ધ્રુજતો હોય. શા માટે ધ્રુજતો હોય? કારણ કે આજ જે પગલા જઈ રહ્યા છે એ પાછા વળી અને પાછા એ ઓસરીમાં એને આવવાનું નથી. એ ઓસરીની અંદર એ ફળિયાનો હક એ દીકરીનો જતો રહ્યો છે અને એ હક જે જવાનો છે લઈ જવું નથી, પણ પછી બીજા ફળિયામાં જે કવિ દાદ કહે.